ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, જેને આપણે ઢોલીવુડ તરીકે પણ ઓળખીએ છીએ, તે છેલ્લા કેટલાક વર્ષોમાં સતત નવી કેડીઓ કંડારી રહી છે. અવનવા વિષયો, મજબૂત વાર્તા અને ઉમદા કલાકારોના પ્રતાપે ગુજરાતી સિનેમા ફરી એકવાર દર્શકોના દિલમાં જગ્યા બનાવી રહ્યું છે. આ જ શૃંખલામાં એક એવું નામ જોડાયું છે જેની ચર્ચા ચોમેર થઈ રહી છે, ફિલ્મ લાલો. પણ આ લાલો છે શું? આવો આ સવાલનો જવાબ જાણીએ. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સતત નવા વિષયો અને સારી વાર્તાઓ સાથે પ્રેક્ષકોના દિલમાં જગ્યા બનાવી રહી છે, પરંતુ તાજેતરમાં રિલીઝ થયેલી એક ફિલ્મે જે કરી બતાવ્યું છે તેની કદાચ કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. અમે અહીં વાત કરી રહ્યા છીએ ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે ની. આ કોઈ મોટા બજેટની સ્ટારડમવાળી ફિલ્મ નથી. આ એક એવી ફિલ્મ છે જેણે સાબિત કરી દીધું કે જો વાર્તામાં દમ હોય અને રજૂઆત દિલથી કરવામાં આવે તો પ્રેક્ષકો તેને માથે બેસાડે છે. લાલો આજે માત્ર એક ફિલ્મ નથી રહી, પણ ગુજરાતી સિનેમા માટે એક ઐતિહાસિક ઘટના બની ગઈ છે. લાલો ની સફળતાની ગાથા કોઈ ફિલ્મી વાર્તાથી ઓછી નથી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ ફિલ્મનું બજેટ ખૂબ જ મામૂલી, આશરે માત્ર પચાસ લાખ રૂપિયા હતું. દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જ્યારે આ ફિલ્મ રિલીઝ થઈ ત્યારે તેની શરૂઆત અત્યંત ધીમી હતી. પહેલા દિવસે માંડ ગણીગાંઠી કમાણી થઈ અને પહેલું અઠવાડિયું પણ ઠીકઠાક જ રહ્યું. એવું લાગતું હતું કે આ પણ અન્ય એક ગુજરાતી ફિલ્મની જેમ આવીને જતી રહેશે, પણ પછી શરૂ થયો અસલી જાદુ, પબ્લિક માઉથ પબ્લિસિટી. જેટલા પણ દર્શકોએ આ ફિલ્મ જોઈ તેઓ એટલા પ્રભાવિત થયા કે તેમણે બીજાને આ ફિલ્મ જોવાની ભલામણ કરી. પરિણામ એ આવ્યું કે ત્રીજા અને ચોથા અઠવાડિયાથી ફિલ્મના શો હાઉસફુલ થવા લાગ્યા. પાંચમા અઠવાડિયા સુધીમાં તો લાલો એ બોલિવૂડ અને સાઉથની મોટી ફિલ્મોને પણ ટક્કર આપવાનું શરૂ કરી દીધું. આ લેખ લખાઈ રહ્યો છે ત્યાં સુધીમાં આ ફિલ્મે બોક્સ ઓફિસ પર દશાંશ પાંચ શૂન્ય કરોડથી વધુનો આંકડો પાર કરી લીધો છે. આ આંકડો એટલા માટે મહત્વનો છે કારણ કે લાલો એ ગુજરાતી સિનેમાની અત્યાર સુધીની સુપરહિટ ફિલ્મ ચાલ જીવી લઈએ ના રેકોર્ડને પણ તોડી નાખ્યો છે અને ઇતિહાસની સૌથી વધુ કમાણી કરનારી ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. આટલી બધી સફળતા પાછળ આખરે એવું તે શું છે? લાલો ની વાર્તા કોઈ ભવ્ય સેટ કે એક્શન સિક્વન્સ પર નહીં, પણ શ્રદ્ધા અને આત્મ સાક્ષાત્કાર પર આધારિત છે. ફિલ્મની વાર્તા લાલો નામના એક રિક્ષા ડ્રાઈવરની આસપાસ ફરે છે. લાલો તેના ભૂતકાળના બોજ નીચે દબાયેલો છે, ગરીબીમાં સંઘર્ષ કરી રહ્યો છે. એક દિવસ તે રહસ્યમય સંજોગોમાં એક સુમસામ ફાર્મહાઉસમાં ફસાઈ જાય છે. આ એકલતામાં તે તેના અંતરાત્માનો સામનો કરે છે. અહીં જ તેને ભગવાન શ્રીકૃષ્ણની હાજરીનો અનુભવ થવા લાગે છે. ભગવાન કૃષ્ણ તેના માર્ગદર્શક બનીને તેને તેના ભૂતકાળમાંથી મુક્ત થવા અને જીવનનો સાચો અર્થ સમજવામાં મદદ કરે છે. ઉલ્લેખનીય છે કે આ ફિલ્મ ભક્તિ, કર્મ અને આશાનો એક સુંદર સંદેશ આપે છે. આ ફિલ્મને આટલી સહજ અને પ્રભાવી બનાવવાનો શ્રેય તેના દિગ્દર્શક અંકિત સખિયા અને લેખકોની ટીમને જાય છે. તેમણે એક સંવેદનશીલ વિષયને ખૂબ જ સાદગીથી રજૂ કર્યો છે. મુખ્ય કલાકારો, ખાસ કરીને ભગવાન કૃષ્ણનું પાત્ર ભજવનાર શ્રુહદ ગોસ્વામી તેમજ રીવા રાચ્છ, કરણ જોશી અને મિષ્ટી કડેચાએ પોતપોતાના પાત્રોમાં જીવ રેડી દીધો છે. દર્શકોએ ફિલ્મના અભિનય, સંવાદો અને સંગીતને ખૂબ વખાણ્યા છે. લાલો ની સફળતા એ વાતનો પુરાવો છે કે દર્શકો આજે પણ સારી અને અર્થસભર વાર્તાઓ જોવા માંગે છે. આ ફિલ્મ માત્ર મનોરંજન નથી કરતી, પણ એક આધ્યાત્મિક અનુભવ આપે છે. ઘણા દર્શકોએ સોશિયલ મીડિયા પર લખ્યું કે આ ફિલ્મ જોયા પછી તેઓ એક સકારાત્મક ઊર્જા અને શાંતિનો અનુભવ કરી રહ્યા છે. આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં શ્રદ્ધા અને આત્મમંથનનો આ વિષય સીધો લોકોના દિલને સ્પર્શી ગયો છે. જો ટૂંકમાં કહીએ તો લાલો કૃષ્ણ સદા સહાયતે એ ગુજરાતી સિનેમા માટે એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે. તેણે સાબિત કર્યું કે મોટા બજેટ કે સ્ટાર્સ વિના પણ માત્ર એક સારી વાર્તા અને શુદ્ધ ઈરાદાથી ઇતિહાસ રચી શકાય છે.